બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ લાખનો ગાંજો ઝડપ્યો છે. રાજસ્થાનથી આવતી બસ ચેક કરતા તેમાંથી ત્રણ લાખ રૂપિયાના ગાંજાના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી છે. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર દિવાળીના તહેવાર દરમિયાન ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે પોલીસ દ્વારા વાહનોનું ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે દરમિયાન રાજસ્થાન તરફથી આવતી અને ગુજરાત જતી મુસાફર બસને રોકાવી તલાશી લેતા તેમાંથી ચાર થેલાઓ મળી આવ્યા હતા અને તપાસ કરતા થેલામાંથી અંદાજે ત્રીસ કિલોગ્રામ ઉપરાંતનો ગાંજાનો જથ્થો મળી આવતા પોલીસે મુસાફરોની પૂછપરછ હાથ ધરી હતી. જોકે આ થેલા બાબતે કોઈ જવાબ ન મળતા પોલીસે રાજસ્થાનના આબુ રોડ તાલુકાના ઓર ગામના એક વ્યક્તિની સઘન પૂછપરછ કરતા તેઓએ ગાંજો તેઓનો હોવાનો કબૂલ્યું હતું. ત્યારે અમીરગઢ પોલીસે ગુનો નોંધી ગાંજો ક્યાંથી ક્યાં લઈ જવાતો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે.
તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ દિવાળી તહેવાર નિમિત્તે અમીરગઢ જે ચેકપોસ્ટ છે ત્યાં સઘન ચેકિંગ ચાલુ હોય તે દરમિયાન રાજસ્થાન ટ્રાન્સપોર્ટની બસ છે જે રેવદરથી બરોડા જતી હતી, તે બસની અંદર ચેકિંગ કરતા લગેજ રેકની અંદર શંકાસ્પદ સામાન મળી આવેલ, જે ચાર બેગ, ચાર રેઝિન બેગ જોતા તેની અંદર ત્રીસ ત્રીસ પોઈન્ટ ત્રીસ કિલો જેટલો ગાંજો હતો અને જેની કિંમત ત્રણ લાખ ત્રણ હજાર સિત્તેર રૂપિયા છે. તો આ ગાંજા મળી આવતા એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને મુસાફરોની સઘન પૂછપરછ કરતા અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી જે મુખ્ય આરોપી છે કમલેશ કુમાર સોમારામજી ઠાકોર, રહેવાસી ઓર શિહોરી, તો આ આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આગળ અન્ય આરોપી તેમની સાથે સંકળાયેલા છે કે કેમ તેની તપાસ હાલ ચાલુ છે.
બસની તલાશી લેતા તેમાં રાખેલા ચાર થેલામાંથી આશરે ત્રીસ કિલોગ્રામથી વધુ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં કોઈ મુસાફરે થેલાઓનો કબૂલાત ન કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. સઘન પૂછપરછ બાદ રાજસ્થાનના આબુરોડ તાલુકાના ઓર ગામના એક વ્યક્તિએ આ ગાંજો પોતાનો હોવાનું કબૂલ્યું હતું. અમીરગઢ પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ગાંજાનો આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.